ભાવનગર નજીકના ઉખરલા ગામ નજીક આવેલ હઝરત રોશન ઝમીર વલીપીર બાપુનો 2 દિવસીય ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવાયો હતો. આ ઉર્સ પ્રસંગે દરગાહ શરીફમાં મિલાદ શરીફ, ઝિક્ર શરીફ, ચાદર શરીફ, સંદલ શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ અને નિયાઝ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તેમજ સંદલ શરીફનું ઝુલુસ નીકળ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા હઝરત વલી પીર બાપુ ઉર્સ કમિટીના આગેવાન કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી.
આજ રોજ આપણા ભાવનગર નજીકના ઉખરલા ગામ પાસે આવેલા હજરત રોશન ઝમીર વલીપીર દાદાનો 2 દિવસીય ઉર્સ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્સ પ્રસંગે આપણે દરગાહ શરીફમાં કુરાન ખાની, મિલાદ શરીફ, જિક્ર શરીફ, સંદલ શરીફ તેમજ એક સંદલ શરીફના શાનદાર જુલુસ અને ન્યાઝ શરીફ સહિતના સતત 2 દિવસ સુધી ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જે રીતે મુસ્લિમ બિરાદરો આવે છે, તે જ રીતે હિન્દુ બિરાદરો પણ આ દરગાહ શરીફમાં આવે છે. આ દરગાહ શરીફ આપણી કોમી એકતા અને ભાઈચારાના દર્શન થાય છે. આપણે દુઆ કરીએ કે આપણા ભારત દેશની અંદર કોમી એકતા, ભાઈચારો અને એખલાસનો માહોલ કાયમ રહે, આપણો ભારત દેશ પ્રગતિ કરે, આપણો ભારત દેશ વિકાસ કરે તેવી ખાસ હોલી પીર દાદાના દરબારમાં દુઆ કરીએ.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.